નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેપુરા એસટી સ્ટેન્ડ ખાતે ઓ.આર.એસ. પેકેટનું કંડકટર, ડ્રાઈવર અને મુસાફરોને વિતરણ કરવામાં આવ્યું. ફતેપુરા એસટી સ્ટેન્ડ ખાતે ઓ.આર.એસ. પેકેટનું કંડકટર, ડ્રાઈવર અને મુસાફરોને વિતરણ કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા નગરમાં આવેલ એસટી સ્ટેન્ડ ખાતે ફતેપુરા block health officer doctor Sureshbhai Amliyar, Fatepura referral અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક doctor R K Rathwa, Fatepura S T stand controller Gulabbhai Pargi તેમજ ફતેપુરા રોગી કલ્યાણ સમિતિ સામૂહિક આરોગ્ય કેન્દ્રના સદસ્ય શબીરભાઈ સુનેલવાલા દ્વારા એસટી સ્ટેન્ડમાં મુસાફરી કરતા મુસાફરોને તેમજ ડ્રાઈવર, કંડક્ટરોને તથા બસમાં બેસીને મુસાફરી કરતા મુસાફરોને ઓઆરએસનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમીમાં મુસાફરોના તેમજ ડ્રાઈવર, કંડક્ટરોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી ઉનાળાની અતિશય ગરમીથી બચવા માટે તેમજ મુસાફરોને સારી મુસાફરી થાય અને શરીર તંદુરસ્ત રહે તે માટે મુસાફરોને ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.